જય માતાજી, તમારું સ્વાગત છે આપણા વ્લોગમાં. તો આજના વ્લોગમાં આપણે જવાનું ચોટીલા. તો હાલો જઈ અને અત્યારે આવ્યા છે નાસ્તો કરવા. તો હાલો કરી લઈ અને દેખાડી દઉં. આપણે આવી ગયા નાસ્તો કરવા. તો હાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો આવી ગયો છે, તો હવે આપણે ખાઈ લઈએ અને પછી મળીએ. તો આપણે હું બ્રેડ પકોડા આવી ગયા છે. નાસ્તો કરી લીધો હે, તો હવે બે જઈ ગાડીમાં. તો હવે બે જઈ. આ લઈ લે, તો આ લઈ લે.
લઈ લેવાની.
હકડાઈ ગયું. ઊભી આ બીજો. તો આપણે બે ગયા છે ગાડીમાં, હવે ઘડીક રહીને મળી. તો મિત્રો, આપણે મળી ગયા પાછા અને વાતમાં એવું છે કે આપણે આવ્યા હતા મામાના ઘરે, કારણ કે એ રસ્તામાં આવતું હતું. તો મિત્રો, કે અહીંથી અમારે નીકળવા મોડું થઈ જશે એટલે ચોટીલા નહીં જવાય, એટલે એ પ્લાન કેન્સલ કર્યો અને એ પ્લાન આપણે કેન્સલ કર્યો છે. તો બહુ મન હતું જવાનું, તો કંઈ વાંધો નહીં. અહીંયા તો આપણે 5 વાગી ગયા છે, તો 7 વાગે તો એ બંધ થઈ જાય છે, ઉપર ચડવા નથી દેતા. તો આપણે કંઈક બીજી વાર જાઉં અને અત્યારે આપણે ઘડીક રહીને નીકળવાનું છે, તો જમી લઈ. અને આજે તો બહુ મોડું થઈ ગયું જમવાનું, 5 વાગે જમવાનું છે. તો કંઈ નહીં, જમી લઈ અને પછી નીકળી અને તમને આગળ મળી. તો હવે આપણે આવી ગયા મામાના ઘરે ઉપર. તો અહીંયા જો મામાદેવનું મંદિર છે, તો તમે દર્શન કરી લ્યો.
પહોંચી ગયા છે મંદિરે. તો અત્યારે તો સિરીઝ બિરીઝ લાગેલી છે. તો હાલો અંદર જાય અને તમે દર્શન કરાવી. દર્શન કરી લ્યો રામાપીરના. મંદિર તો રામાપીરનું છે. તો હું તમને એક બહારથી વ્યૂ દેખાડ દઉં. જો અહીંયા ઘોડો છે અને આખું મંદિર છે. મિત્રો, આ કલરથી બનાવેલું સિમેન્ટથી કે ખબર નથી પડતી, પણ એક નંબર. જય શ્રી રામ. મિત્રો, આ છે બહારથી આવું દેખાય ને આ ઘોડો જોઈ શકો છો. અને આ છે હનુમાન દાદાનું મંદિર. તો આ તમને અવાજ ઓછો આવતો લાગે હશે, કારણ કે આ ઓલું ધૂન ને એવું હાલે અહીંયા, ભજન ને એવું. તો કઈ વાંધો નહીં, મળી ઘડીક રહીને. તો તમને દર્શન કરાવ્યા અને આપણે પ્રદક્ષિણા ફરીને આ છે બધા. ચાલો મળી ઘડીક રહીને કન્ટિન્યુ. ભાઈ મોજમાં તો વાંધો નહીં હો, મારતા નહીં. તો આમાં પાછળ મંદિર દેખાતું હોય છે. તો બધાય કમેન્ટમાં જય રામાપીર લખ નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, આ એન બહારનું વ્યૂ છે, તમે જોવો અને કમેન્ટમાં કહી દેજો કેવું વ્યૂ છે. તો હાલો હવે આપણે ઓલી બાજુ જવાનું છે. તો હાલો ઘડીક રહીને મળ્યા. મિત્રો, હવે ટાઈમે પહોંચી ગયા છે, કારણ કે આરતી ચાલુ થઈ ગઈ છે. તો હાલો આરતી કરીને પછી જ નીકળી. અત્યારે 7:30 આપણે આવી ગયા છે ચા પીવા. જવાડી કહેશે ટી એન્ડ કોફીમાં. તો હાલો પી આવી જા. ચા લઈ લીધી, તો પી લઈ. બસ બસ, એટલો આપણને બધે અવાજ મળે છે. કોણ છે આ ભાઈ? હું ગયો છો ઘરે રાતે, હું બેઠો. આપણે આવી ગયા છીએ જમવા. આમાં મંચુરિયન છે, તો હાલો જમી લઈ અને પછી જઈ ઘરે. મિત્રો, આપણે જમી લીધું અને આવી ગયા દુકાને મોન્સ્ટર પીવા. તો હાલો પી લઈ અને પછી આપણે જમીન નીકળી ગયા છીએ.
બહાર પનીર નો ખવાય, પ્રખ્યાત હોય ને.
તો આપણે એકથી જ કામ હાલે નહીં, તો બીજું પી લઈ. તો
બ્લોગ બનાવે, બ્લોક નું કામકાજ હાલે.
Yeah.